ધોરણ દસ વિષય ગણિત અને આંકડાશાસ્ત્ર પ્રકરણમાંથી બેઝિકના પેપરમાં વિભાગ સીમાં ત્રણ ગુણનો બહુલકનો એક દાખલો પૂછાવાનો છે. માહિતી બે પ્રકારની હોય છે, એક વર્ગીકૃત માહિતી અને અવર્ગીકૃત માહિતી. અહીં વર્ગો દર્શાવેલા છે, એટલે કે આમ આપેલ માહિતી છે જે વર્ગીકૃત માહિતી છે અને વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવાનો છે. આપણને બહુલક શોધતા પહેલા સૌપ્રથમ એનું જે સૂત્ર છે તે આવડતું હોવું જોઈએ અને બહુલકનું સંજ્ઞા છે ઝેડ છે, એટલે કે ઝેડ બરાબર એલ વત્તા F one minus F O છેદમાં two F one minus F O minus F two ગુણ્યા એચ. આ બહુલક શોધવાનું સૂત્ર છે. હવે આ સૂત્ર અને એની માહિતી આપણને પરફેક્ટ આવડતી હોય તો દાખલો કરવાનો ખૂબ જ સહેલો છે. માત્ર કોન્સેપ્ટ શીખો, દાખલો કોઈ પણ પૂછાય આવડી જશે. અહીં સૌપ્રથમ તમારે આ જે વિદ્યાર્થીઓની સંખ્યા જેને આપણે એફઆઈ કહીશું, એટલે કે આવૃત્તિ કહીશું, આ આવૃત્તિની અંદર જે સૌથી મોટી સંખ્યા છે એને શોધી કરવાની. તો અહીં બે છે, ત્રણ છે, સાત છે, છ, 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 ત્રણ વાર છ છે. તો અહીં સાત એ સૌથી મોટી સંખ્યા છે. સામાન્ય રીતે બધાને એકડા તો આવડતા જ આવડવાના છે. તો સૌથી મોટી સંખ્યા કઈ છે? સાત. તો સાત સૌથી મોટી સંખ્યા છે જેને આપણે, એટલે કે સૌથી મોટી આવૃત્તિ છે જેને આપણે કહી દઈશું એફ વન. અને જે સૌથી મોટી આવૃત્તિ છે એની સામે જે વર્ગ છે, અહીં છે ચાલીસ થી પંચાવન, જેને આપણે કહીશું બહુલકીય વર્ગ. બહુલકીય વર્ગ. અને આ બહુલકીય વર્ગની જે અધસીમા છે જે બનશે આપણો એલ, એટલે કે આપેલ દાખલાની અંદર એલ બરાબર ચાલીસ અને એફ વન બરાબર સાત. હવે આ બહુલક વર્ગ છે એની આગળનો વર્ગ જોઈએ આપણે, તો એ છે પચીસ થી ચાલીસ અને બહુલક એ વર્ગ છે એના આગળના વર્ગની જે આવૃત્તિ છે જે આપણું બનશે એફ ઓ, એટલે એફ ઓ છે ત્રણ. ત્યારબાદ જે બહુલકીય વર્ગ છે એના પાછળનો વર્ગ છે જેની આવૃત્તિ છે છ, એ આપણું બનશે એફ ટુ, એટલે કે અહીંયા આપેલ દાખલામાં એફ ટુ છે છ. અને સૂત્ર મુજબ હવે આપણે વર્ગ લંબાઈ શોધવાની છે, જે વર્ગ લંબાઈને આપણે કહીશું એચ. વર્ગ લંબાઈ શોધવા માટે આ છે ઉર્ધ્વ સીમા અને આ છે અધઃ સીમા. ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમાને બાદ કરી નાખો એટલે તમને વર્ગ લંબાઈ મળી જશે. પચીસમાંથી દસ બાદ કરો એટલે બચશે પંદર. હવે આ જે સંપૂર્ણ છે આપણે સૂત્રમાં મૂકી દઈશું એટલે આપણને બહુલકનો જવાબ મળી જશે. માત્ર ગણતરી કરવાની રહેશે, જે ખૂબ જ સિમ્પલ હશે. બહુલક ઝેડ બરાબર એલ વત્તા F one minus F O છેદમાં two F one F one minus F O minus F two ગુણ્યા એચ. એલની કિંમત છે ચાલીસ, જે અહીં લખી દઈશું, વત્તા એફ વન છે સાત ઓછા એફ ઓ છે ત્રણ છેદમાં બે, એફ વનની કિંમત સાત, એફ ઓની કિંમત ત્રણ, એફ ટુની કિંમત છ અને વર્ગ લંબાઈ છે આપણી પંદર, એટલે ગુણ્યા પંદર. આ ચાલીસ બેઠા જ લખી દઈશું. ત્યારબાદ સાતમાંથી ત્રણ બાદ કરો, સાતમાંથી ત્રણ બાદ કરો એટલે બચશે માત્ર ચાર, છેદમાં સાત દુ કેટલા થશે? ચૌદ, ઓછા ત્રણ અને ઓછા છ, તો આપણા નિયમો મુજબ ઓછે ઓછે વત્તા છ અને ત્રણ કેટલા થશે? નવ, અને બંને માઇનસ છે તો જવાબ આવશે તે પર કેવો હશે? માઇનસ જ હશે. એટલે છ ને ત્રણ નવ, એટલે માઇનસ નવ ગુણ્યા એચ આપણો બેઠો ને બેઠો લખી દઈશું પંદર. ત્યાર પછી ચાલીસ વત્તા આ ચાર છેદમાં ચૌદમાંથી નવ બાદ કરો, ચૌદમાંથી નવ બાદ બાદ કરશો એટલે પાંચ બચશે ગુણ્યા પંદર. અહીં તમે કૌંસ બનાવો તો બનાવી શકો, ના બનાવે તો પણ ચાલે. પાંચ ટાલી પંદર. હવે ચાલીસ વત્તા અહીં બચ્યું છે ચાર ગુણ્યા ત્રણ એટલે કે ચાર તાલી, ચાર તાલી કેટલા થશે? બાર. હવે સરવાળો કરવાનો છે ચાલીસ વત્તા બાર, તો ચાલીસ ને બાર, ચાલીસ દસ પચાસ, પચાસ બે બાવન. તો અહીં આપેલ આવું ત્રુટિ વિતરણ છે, એટલે કે જે માહિતી છે એ માહિતીનો બહુલક છે કેટલો થશે? બાવન થશે. જો માત્ર દાખલા દાખલો ગમે તે પૂછાય, કોન્સેપ્ટ શીખેલા હશે, સૂત્ર પરફેક્ટ આવડતું હશે તો દાખલો કોઈ પણ પૂછાશે તમને આવડશે, આવડશે ને આવડશે. જય હિન્દ, જય ભારત.